તાજેતરમાં સી ડિવિઝન અને એ ડિવિઝનમાં બે બનાવો બનેલા, જેમાં એક નવરાત્રિ દરમિયાન સી ડિવિઝન વિસ્તારમાં આરોપી કાળા દેવરાજ રાડા, એમણે જ્યારે પોલીસ એના બાળકોને નંબર પ્લેટ વગરની વાહન ઊભી રાખી ત્યારે એમની સાથે માથાકૂટ કરી અને એ ભાગી ગયો હતો. એના વિરુદ્ધનો સી ડિવિઝનમાં એક ગુનો દાખલ થયેલો. ત્યારબાદ ત્રણ ચાર દિવસમાં જ એ ડિવિઝનમાં એક વ્યક્તિએ આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો, પોઈઝન પીધું. એનું કારણ જાણવા એ મળ્યું કે બે આરોપીઓ કે જે આ ગુજસીટોકના આરોપીઓ છે, એમાં એક કાળા દેવરાજ અને બીજો પ્રતાપ, એમના વ્યાજના ત્રાસથી એમણે આત્મહત્યા કરવાનો પ્રયાસ કરેલો. એમના વિરુદ્ધ પણ એ ડિવિઝનમાં ગુનો દાખલ થયેલો. આ બંને બનાવોને ધ્યાનમાં રાખતા આની ગુનાહિત ઇતિહાસ ખૂબ જ પાછળનો ખરાબ હોય, એ તમામ ગુનાની હકીકત છે એ ધ્યાનમાં લેવામાં આવી અને સી ડિવિઝનમાં હાલમાં જે ગુનો દાખલ થયેલો પોલીસ સરકાર તરફે, આ ગુનામાં ગુજસીટોકની કલમોનો ઉમેરો કરવામાં આવેલો છે. આ ગુજસીટોકમાં મુખ્ય ત્રણ આરોપીઓ જે છે સંગઠિત ગેંગના, એ પૈકી કાળા દેવરાજ રાડા જે ગાંધીગ્રામ વિસ્તારનો રહેવાસી છે, ભૂતકાળમાં એમનો ગુનાહિત ઇતિહાસ એકસો ને સાત ગુનાઓ દાખલ થયેલા છે. બીજો એક નગા સરમણ રાડા છે, એ પણ junagadh વિસ્તારનો પાદરિયાનો રહેવાસી છે, જેમના વિરુદ્ધ એમનો ઇતિહાસ ઓગણચાલીસ જેટલા ગુનાઓ છે એ દાખલ થયેલા છે ભૂતકાળમાં. આ ઉપરાંત પ્રતાપ શિવભા સોલંકી જે રાજીવનગર બિલખા રોડ ઉપરનો રહેવાસી છે, જેમના વિરુદ્ધ અગિયારથી વધુ ગુનાઓ છે એ ભૂતકાળમાં દાખલ થયેલા છે. આ સંગઠિત ગેંગ વિરુદ્ધ વારંવાર રજૂઆત આવવા છતાં કોઈ લોકો ફરિયાદ આપવા પણ તૈયાર થતા ન હતા. આવી ખાનગી હકીકતો પણ જાણવા મળેલી હતી, જેની ગંભીરતા ધ્યાનમાં લઈ અને માન્ય આઈજીપી સાહેબની પરમિશનથી આ એફઆઈઆર છે આમાં દાખલ કરવામાં આવેલી છે. હાલ અમારી પાસે કાળા દેવરાજ છે એ પોલીસ કસ્ટડીમાં છે. બીજો જે એમનો સહ આરોપી છે પ્રતાપ શિવુ સોલંકી, કે જે એક ચીટિંગના ગુનામાં હાલ જેતપુરના માં જેલમાં છે અને એમની કસ્ટડી લાવવાની છે. ત્રીજો જે આરોપી છે નગા સરમણ રાડા, આ સંગઠિત ટોળકીનો સભ્ય છે ને એમની ઓગણચાલીસ જેટલા ગુનાઓ છે એ એનો આરોપી છે. એ પણ આ ગુજસીટોકના ગુનાનો આરોપી છે. એમને પકડવા માટે હાલ એલસીબી, એસઓજી, સી ડિવિઝનની ટીમ છે એ હાલ કાર્યરત છે. બીજું મારે આપના માધ્યમથી એ પણ જણાવવું છે કે નગા સરમણ એ હાલ ગુજસીટોકનો આરોપી છે. ગુજસીટોક કાયદાની જોગવાઈ મુજબ ત્રણ ઓબ્લિક ત્રણની જોગવાઈ એવી છે કે જો આ ગુજસીટોકના આરોપીને, સંગઠિત ટોળકીના આરોપીને જો કોઈ આશરો આપે છે તો એવો આશરો આપનાર વિરુદ્ધ પાંચ વર્ષથી શરૂ કરીને આજીવન કેદ સુધીની સજાનો ગુનો પણ આશરો આપનાર વ્યક્તિ વિરુદ્ધ થઈ શકે છે. પાંચ લાખથી વધારે દંડની પણ એમાં જોગવાઈ છે. એટલે મારે આપ સૌના માધ્યમથી એ પણ જણાવવું છે કે નગા સરમણ રાડા હાલ જે પોલીસની પકડની બહાર છે, એમને કોઈ પણ આશરો આપશે તો એ વ્યક્તિને પણ ગુનામાં એમને આરોપી તરીકે લેવામાં આવશે અને આ કાયદાની એમાં કલમ ત્રણ ઓબ્લિક ત્રણની ખૂબ જ ગંભીર એવી જોગવાઈ પણ છે. આ ત્રણેય આરોપીઓ વિરુદ્ધ ગુજસીટોકનો હાલ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. હાલ Junagadh એસડીપીઓ શ્રી હિતેશ ધાંધલિયા આમની તપાસ ચલાવી રહ્યા છે. રાજકોટની નામદાર ગુજસીટોકની કોર્ટમાં એમને આજે રિમાન્ડ માટેની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. સાથે સાથે જેતપુરના એક ચીટિંગના ગુનામાં જે પ્રતાપ નામનો આરોપી જે હાલ જેલમાં છે, એમને ટ્રાન્સફર વોરંટથી પણ અહીંયા લાવવા માટેની તજવીજ ચાલી રહી છે. નગા સરમણ રાડાને પકડવા માટેની અલગ અલગ ટીમો હાલ કાર્યરત છે. C division P I Shri Pandor, L C B P I અને એમની સમગ્ર ટીમ અને એસડીપીઓ શ્રી આ તપાસમાં ઊંડાણપૂર્વકની હાલ તપાસ કરી રહ્યા છે. અને આપ સૌના માધ્યમથી એ પણ જણાવવાનું કે આ ગેંગનો કોઈ પણ ભોગ બનેલા હોય તો નિર્ભયપણે કોઈ પણ પ્રકારના ડર રાખ્યા વગર સી ડિવિઝન અથવા કોઈ પણ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરે અથવા ક્રાઇમ બ્રાન્ચનો પીઆઈશ્રીનો પણ સંપર્ક કરે. અને એવી પણ હિસ્ટ્રી જાણવા મળી છે કે એમણે અલગ અલગ લોકોની જમીનો પણ પચાવી પાડી હોવાની પ્રાથમિક રીતે માહિતી મળેલી છે. તો એવા જે જે લોકો છે કે જે આમનો ભોગ બન્યા હોય ભૂતકાળમાં, તો એવા લોકોને અપીલ છે કે આપ નિર્ભય રીતે આ લોકો વિરુદ્ધ છે એ ફરિયાદ કરવા માટે કોઈપણ પોલીસ સ્ટેશનમાં અથવા ડીવાયએસપી શ્રી જે હાલ તપાસ કરી રહ્યા છે, Junagadh ડીવાયએસપી શ્રી, એમનો પણ આપ સંપર્ક કરો. એલસીબી પીઆઈને પણ આપ રજૂઆત કરશો તો ગુનાના આધારે પુરાવા મેળવી આપની રજૂઆત જે કંઈ અરજદાર હશે એના વિગતવારના પુરાવા મેળવી અને આગળની કાયદેસર કાર્યવાહી પણ કરવામાં આવશે.